જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે કામ કરતા કરતા, ખેડૂતનું કામ, ખેતી કરતા કરતા વચમાં એમ થયું ભરતા આવીએ. એટલે આજે હું, ધીરુભાઈ અને બે ત્રણ બીજા દોસ્ત ભાઈબંધ અમે બધા ફરવા જઈએ છીએ. ક્યાં જઈએ છીએ?
શેમ્પુ લઈ લીધી હતી ભાઈ, શેમ્પુ.
નિરાત નિરાત ક્યાં જઈએ છીએ અમે તમને આગળ વ્લોગમાં બતાવું.
શેમ્પુ લીધી ભાઈ, શેમ્પુ તે?
શેમ્પુ એ મળી જાય મારે. હાલો.
તો વાંધો નહીં.
બેસી ગયા આપણે ગાડીમાં આવી ગઈ અને હવે ક્યાં જવાનું છે એ તો છેલ્લે ખબર પડે, પણ બધા ભાઈબંધ દોસ્ત આમાં ફ્રી ફાયર ગેંગ આખી, ખાસ કરીને ભૂરભાઈ ના તે કેરું ને બધા મામો અમારો મોસાળ ને અમે બધા જઈએ છીએ. થોડુંક મોજ મસ્તી, ખેતીમાં તો આમ ઢળાવવાનું છે જ, એટલે થોડીક મોજ મસ્તી કરતા આવીએ. એટલે ધીરે ધીરે ગાડીની જો સેફટી.
ખેતીમાં આજે વેકેશન છે.
હા, વેકેશન છે એક દિન અમારે.
મામા ભાણીને લઈ જાય છે બધાને.
મામો અમને બધાને લઈ જાય છે. હવે ક્યાં લઈ જાય એ મામાને ખબર. હાલો બ્લોગમાં આગળ. બંધ કરે.
આટને ડોય નકરી વઈ જાય જો ના.
ઉતારી ગયો. જૂનો હોય ફરો.
હા. પૂગીએ છીએ હર્ષદ માતાજી દર્શન કરી જશે. તો આપણે
ડોતા તો ખબર જ બી ડોતા તે જ વાજી વેંદા ડો મગે મોત.
સમયનો થોડોક અમને અભાવ હતો એટલે માતાજી દર્શન કર્યા, અંદર ફોટો પાડવાની મનાઈ હતી. આપણે માર્ગમાં મોવાવારા વાછરા દાદાના પર દર્શન કર્યા. હવે હરસિદ્ધિ માતાજીના દર્શન કરીને આપણે સીધું પોરબંદર વાળું જે ગીર સોમનાથ જાય છે હાઈવે પકડી લેવાનો છે અને ક્યાં જઈએ છીએ એ તો આગળ તમે બ્લોગમાં જોશો તો જ ખબર પડશે.
હજી કઈ પાકું નથી કે ક્યાં જઈએ.
આ રાણાનો ઘોડો ઉપડી ગયો છે, હવે ક્યાં જઈને ભટકાય કઈ ખબર નથી.
ભટકાય નહીં, ક્યાં જઈને બ્રેક મારે.
હા, ભટકાય. ભલે હાલો. બ્લોગ આગળ બઢિયા રહેજો. આમ જ શકાય.
એ શબ્દ ના ખોટી કઈ ફોકાય છે આમ કે તેમ.
હા. લાલી લાલ. બહુ તમે આવડતા નહીં એટલે થોડા થોડા ખાતા.
બંધ કરે કે ચા બંધ આપે ઈ ના રે.
આપણે જ્યાં પૂગવાનું હતું લોકેશન આવી ગયો છે અને હપ્તે હપ્તે પૂગી ગયા અમે. થોડોક ખોટી થયા મારે પણ પૂગી ગયા હાલ ઠેકાણે. બસ 2 જ મિનિટના અંતરમાં આપણે આપણા સ્થાન
આપણે વોટર પાર્કમાં એન્ટ્રી કરશું.
શક્તિ વોટર પાર્ક જે કોચડી ઉપર છે, અહીંયા શક્તિ વોટર પાર્ક કોચડી, અહીંયા આપણે જવાનું છે. એટલે બ્લોગમાં બન્યા રહેજો અને આપણે આજે વોટર પાર્કમાં મોજ કરશું. હાલો, આવી ગયો છે આપણે વોટર પાર્ક.
3 કિલોમીટર હજી આમ કપાય.
ત્રે વાજમાં
પરોઠા.
હાલો, પૂગી ગયા આપણે શક્તિ વોટર પાર્કમાં.
તો બરાબર જ હોય.
થોડા વ્લોગમાં વધુ રહેતા હે તો લગભગ પોરબંદર લઈ લે. હાલો, પૂગી ગયા શક્તિ વોટર પાર્ક. પાંચ વખતની.
આપણી એન્ટ્રી થઈ ગઈ છે અંદર વોટર પાર્કમાં. આ બધું 350 રૂપિયાને પહેરી દીધું. તમે કંઈક બોલો.
શેર શેર કર દો ભાઈ.
હાલો તો હવે જ્યાં કપડા બપડા લેવાના છે જી, લોકઅપ લોકઅપ ને એવું બધું. હાલો તો લોકઅપ બોકઅપમાં લઈ લઈએ.
મેંઢક મેંઢક મેંઢક.
સારું સારું, બધું ચેન્જિંગ કરીને આવી ગયા છે. આખો લોક જો, આ લોક જો. હાલો તો હવે બહાર નીકળીએ અમે. હાલો ભાઈ, લોકઅપ લઈ લીધો, લોકઅપમાં નાખી દીધી છે. થોડું ભેસાણ છે પણ મજા આવી. જો બને છે હજી. હાલો, પાણી બાણી જોવાની મજા આવે એવું છે. રાઈડની દુનિયા ઓ મોટી મોટી રાઈડ.
मैं पागल हूँ, मैं पागल हूँ।
પાણીને કઈ ઠેકાણું નથી, મોજ આનંદ.
ફોન में તારો વડી.
ધીરુભાઈ, સ્ટાર્ટ. 1-0. હા.
અરે યાર,
મામુ ભારી હતી જો, મામુ ના
હા મામા તે બેઠા ભાઈ.
ત્યાં કચરો ના આવે. શક્તિ વોટર પાર્ક કોચડી. બહુ મજા કરી અમે બધા ભાઈબંધોએ. આવો મોકો ક્યારે મળે છે અને એનો આનંદ લેવો જોઈએ. અને અમે આજે પાંચે ભાઈબંધો ગયા, મજા કરી. બાકી રાઈડ હું બહુ મજા આવી. થોડીક વાર તો ફાટી ગઈ હતી, હાથમાં આવી ગઈ હતી, પછી મજા આવી.
દરિયાની લહેર સમજી લ્યો, દરિયાની લહેર.
આવા જ વ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ફાર્મર લાઈફને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તમારા માટે જ બનાવ્યું છે.
બને એટલું શેર કરતા રહેજો.
શેર કરતા
જય માતાજી, જય દ્વારકાધીશ બધા.